મહીસાગર જિલ્લાના સંતરામપુરના નાની બુગેડી ગામમાંથી વગર સર્ટિએ પ્રેક્ટિસ કરતો તબીબ ઝડપાયો હોવાનું સામે આવ્યું છે. જિલ્લા એસઓજી પોલીસને બાતમી મળી હતી. બાતમીના આધારે તાલુકાના નાની બુગેડી ગામે મૂળ પશ્ચિમ બંગાળનો પ્રદીપ સુબતકુમાર નલિનકાંતિ બિસવાસ કે જે વગર તબીબી સર્ટિફિકેટથી પ્રેક્ટિસ કરતા તબીબને ઝડપી પાડવામાં આવ્યો છે. એસઓજી પોલીસે વિવિધ પ્રકારની દવાઓનો જથ્થો પણ આ બોગસ તબીબ પાસેથી ઝડપી પાડીને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીને લઈ જિલ્લાનું આરોગ્ય વિભાગ નાની બુગેડીમાં ઝડપાયેલ બોગસ તબીબની ઘટનામાં ઊંઘતું ઝડપાયેલ જોવા મળી આવ્યું છે. જિલ્લામાં જે તે વિસ્તારમાં સીએચસી, પીએચસી હોય છે તો આરોગ્યનો સ્ટાફ પણ છે ને આ સ્ટાફ ગામડાઓમાં પણ જાય છે, તેમ છતાં આવા ઝોલાછાપ બોગસ તબીબની જાણ તેઓને કેમ થતી નથી તે પણ તપાસ માંગી લે છે. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.